સુરતના મૌલવીની ધરપકડ બાદ તપાસ તેજ થઈ છે, જેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. તેમના ફોનમાંથી હિન્દુવાદી નેતાઓના ફોટા મળ્યા છે. એનઆઈએ, આઈબી તથા એટીએસ દ્વારા મૌલવીની સઘન પૂછપરછ કરાઈ રહી છે. તેમાં મૌલવી પાકિસ્તાનના ડોગર સાથે સતત સંપર્કમાં હતો. નેપાળની શહેનાઝ નામની વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો. શહેરમાં હિન્દુ નેતાની એક કરોડની હત્યાની સોપારીના મામલે આરોપી મૌલવી સુહેલના ફોનમાંથી હિન્દુવાદી નેતાઓના ફોટા મળ્યા છે. મૌલવીના કારનામામાં સામેલ અન્ય વ્યક્તિઓ ફરતે તપાસ કેન્દ્રિત કરાઈ છે. એનઆઈએ અને આઈબીની સાથોસાથ એટીએસ દ્વારા પણ મૌલવી સોહેલની સઘન પૂછપરછ દ્વારા આ વિગતો સામે આવી છે. તેમજ દેશદ્રોહી કૃત્ય સાથે સંકળાયેલા મૌલવી મહમ્મદ સોહેલ અબુબકર ટીમોલ હાલ રિમાન્ડ હેઠળ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૌલવીની કઠોર ગામમાંથી ધરપકડ કરી હતી, જેમાં આરોપી મૌલવીના અગિયાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. મોહમ્મદ સોહેલ પાકિસ્તાનના ડોગર અને નેપાળની શહેનાઝ નામની વ્યક્તિ સાથે સોશિયલ મીડિયા થકી સતત સંપર્કમાં હતો.